નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. વડોદરાનો હરણી વિસ્તાર થયો બેહાલ. વડોદરાનો હરણી વિસ્તાર થયો બેહાલ. વડોદરા શહેરમાં આવેલ હરણી વિસ્તાર છેલ્લા 24 કલાકથી વધુ થયો બેહાલ, જેમાં આવેલા અસંખ્ય ફ્લેટ મકાનોમાં વરસાદના પૂરના પાણી ભરાયેલા છે, જેના કારણે વિસ્તારમાં લાઇટ નથી તેમજ પીવાના પાણીની સમસ્યા સર્જાય છે. સાથે ડમરુ સર્કલથી સમા હરણી લિંક રોડ પર વરસાદના પૂરના પાણીને કારણે રોડ રસ્તા બંધ હાલતમાં છે. હરણીમાં અસંખ્ય ગેરકાયદેસર બાંધકામો થાય છે, તેને પણ તોડી પાડવાની માંગ છે. સાથે હરણીમાં આવેલ અસંખ્ય ફ્લેટ ધારકો, આવાસોના તમામ નાગરિકો ફસાઈ ગયા છે અને વડોદરા મહાનગરપાલિકાના નગરસેવકો, ધારાસભ્યો, સાંસદશ્રી કોઈ જ જોવા આવ્યા નથી. વડોદરા મહાનગરપાલિકાના મેયરશ્રી, ચેરમેનશ્રી તેમજ જવાબદાર અધિકારીઓને વિનંતી છે કે હરણી વિસ્તારની તાત્કાલિક મુલાકાત લેવા સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ માંગ કરી છે.
વડોદરા શહેરનો આ હરણી વિસ્તાર છે ને ડમરુ સર્કલથી સમા જતો રોડ છે, એ રોડ પૂરેપૂરો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સાથે ડમરુ સર્કલથી દેણા જતો રોડ પણ પાણીમાં ગરકાવ છે. આ વિસ્તારમાં, હરણી વિસ્તારમાં અસંખ્ય ફ્લેટ ધારકો ફસાઈ ગયેલા છે. લોકોના ઘરમાં પીવાનું પાણી નથી, સાથે લાઇટો નથી, મોબાઈલ ચાર્જ કરી શકતા નથી, જમવાની પણ અવ્યવસ્થા સર્જાય છે. કેટલાય લોકોને બહાર નીકળવું છે, ફાયરની કોઈ સુવિધા નથી. કહી શકાય કે વડોદરા શહેરના મેયરશ્રી, ચેરમેનશ્રી, કમિશનરશ્રી દ્વારા ફક્ત વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવી છે. સાથે અસંખ્ય ફ્લેટ ધારકો આજે રોતા પાણીએ, રાતા પાણીએ રડી રહ્યા છે. બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી. વડોદરા મહાનગરપાલિકાના જાંબાજ કમિશનર જે મોટી મોટી વાતો કરતા હતા, વિકાસની વાતો કરતા હતા, એમને વિનંતી છે કે વડોદરા શહેરના ડમરુ સર્કલથી માંડીને સમા લિંક રોડ, સિદ્ધાર્થ બંગલો અને હરણીમાં જેટલા પણ ફ્લેટ આવેલા છે, ફ્લેટ ધારકો અત્યારે હેરાન છે, તો તેમની મદદે કરવા વડોદરા મહાનગરપાલિકા આવે. સાથે વડોદરા શહેર કલેક્ટરને પણ વિનંતી છે કે હરણી વિસ્તારમાં તાત્કાલિક પગલાં ભરે.